બનાસકાંઠાની બેઠક ઉપર ભાજપ નેતા રેખાબેન ચૌધરી જ્યારે એવું જાહેર થયું કે એમને ફોર્મ ભરાવા જવાનું છે ને તેમાં અલ્પેશ ઠાકોર એમના સમર્થનમાં આવી રહ્યા છે, ત્યારે ઠાકોર સમાજની લાગણી ક્યાંક દુભાતી હોય એવું જોવા મળી રહ્યું હતું. અનેક એવી સોશિયલ મીડિયામાં પોસ્ટો જોવા મળી, અલ્પેશ ઠાકોરની વિરોધમાં ઘણી બધી એવી કોમેન્ટો જોવા મળી કે ચૌધરી ઉમેદવાર છે, એક સાઈડ ઠાકોર ઉમેદવાર છે અને જો અલ્પેશ ઠાકોરે ઠાકોર સમાજના વિકાસની વાતો કરતા હોય તો પછી તેઓ કેમ ભાજપને સમર્થન આપવા આવી રહ્યા છે? જો કે પક્ષની રીતે અલ્પેશ ઠાકોર કદાચ ભારતીય જનતા પાર્ટીમાં છે, ભારતીય જનતા પાર્ટીએ એમને સ્ટાર પ્રચારક બનાવ્યા છે, તો સ્વાભાવિક છે કે તેઓને આવવું પડે. પરંતુ સામાજિક દ્રષ્ટિએ જુએ તો ગેનીબેન ઠાકોર છે, તો એમના વિરોધમાં તેઓ પ્રચાર કરવા કઈ રીતે આવી શકે, કેમ કે સામે ઠાકોર સમાજ છે. એટલે આજ રોજ ભાજપ ઉમેદવાર રેખાબેન ચૌધરીના સમર્થનમાં અલ્પેશ ઠાકોર જ્યારે આવ્યા ત્યારે એમણે ઠાકોર સમાજ માટે અમુક વાતો કરી. એમણે વાતો કરી કે કોંગ્રેસ સરકારની હંમેશા ઠાકોર સમાજના જે ભોળો સમાજ છે એને હંમેશા રણ જ બતાવ્યું છે, કૂવા તરફ લઈ ગયા જ નથી અને એના કારણે આ સમાજનો વિકાસ થયો નથી. અલ્પેશ ઠાકોરે લોકોને પણ વિનંતી કરી કે વહેતા પ્રવાહ સાથે સત્તાધારી પક્ષ સાથે રહેવામાં ઘણો બધો ફાયદો થતો હોય છે, ક્યાંક અનેક એવી યોજનાઓનો લાભ આપણે પણ લઈ શકતા હોય છે. એટલે અનેક પ્રહારો એમણે કોંગ્રેસ ઉપર કર્યા અને ઠાકોર સમાજને પણ વિનંતી કરી કે તમે ભાજપ સાથે જોડાયેલા રહો, કે કોઈ જાતિના જાતિની રીતે તમે ન જુઓ, કોઈ જાતિનું વાત ન લાવો અને ક્યાંક ગેનીબેન તરફ નહીં પરંતુ રેખાબેન તરફ જોવા એમને વાત કરી છે. શું કહ્યું અલ્પેશ ઠાકોરે એ થોડુંક સાંભળી લઈએ.
અને મને ચિંતા એ છે, મને ચિંતા એ છે કે જે લોકો જાતિવાદથી મારા સમાજને ભરમાવાનો પ્રયત્ન કરે છે એવા લોકોને કહું છું, સાત તારીખે ચૂંટણી પતી જશે, પછી શું? પછી શું? પછી ક્યાં જવાનું? વર્ષો સુધી મારા સમાજને પણ સત્તાથી વિમુખ રાખ્યો, વર્ષો સુધી મારા સમાજને પણ સત્તાની વિમુખ રાખ્યો. મારા સમાજને તરસ લાગી તો એવું કહ્યું કે કુવા બાજુ ના જા, એને રણની દિશા બતાવી. હું તમને કુવાની દિશા બતાવવા આવ્યો છું કે સત્તા જોડે રહેવાને સત્તાની વચ્ચે રહી અને સરકારના લાભ લેવાય તો જ આ સમાજનો ઉદ્ધાર થાય. કમનસીબી એ છે અમારી પણ, જે સમાજમાંથી આવું છું, એવું નથી કે આ સમાજને મુખ્યમંત્રી નહીં મળ્યા, એવું નથી કે આ સમાજને મિનિસ્ટરો, ધારાસભ્ય, સંસદ સભ્યો નહીં મળ્યા. કોઈને એવું ના થયું કે લાવો ગાંધીનગર, આ અમદાવાદ કે બનાસકાંઠા કે પાટણની અંદર અતિ ભવ્ય ઠાકોરોની યુનિવર્સિટી બનાવીએ. આજ સુધી અમે તરસ્યા અને ભૂખ્યા છીએ. આ વાત પણ કરવા આવ્યો છું તમને, અને વચન આપવા પણ આવ્યો છું કે સરકાર જોડે જગ્યા માગી લીધી છે અમે, અને આ દિવાળી પહેલા આખા ગુજરાતના ઠાકોર સમાજ, બક્ષીપંચ સમાજના દીકરા દીકરીઓ માટે યુનિવર્સિટી, સ્કૂલ, કોલેજ માટેનું ભૂમિપૂજન કરવાનું છે, એનું આમંત્રણ આપવા પણ આવ્યો છું આપને.
મને ખબર છે ખાલી ઠાલી વાંચો વાતો વચનો થશે. ત્યારે હું ઠાકોર સમાજને કહું છું, આ ચૂંટણી કોઈ જાતિ, ધર્મ, કોઈ વ્યક્તિની નથી, આ ચૂંટણી નરેન્દ્રભાઈની છે. આખો દેશ નરેન્દ્રભાઈમય બન્યો છે, ત્યારે તમે કેમ પાછળ રહો છો? તમારે પાછળ નથી રહેવાનું. સત્તા ને સત્તાના લાભ અને એના ફાયદા લેવાના છે. અમારે કેશાજીને બધા આગેવાનો બેઠા છે, હું એમને પણ કહું છું, એક એક ઘરે જાઓ, કહો બધાને કે આ ચૂંટણી કોઈ વ્યક્તિની નથી, આ ચૂંટણી છે એ રાષ્ટ્રવાદની, આ ચૂંટણી છે નરેન્દ્રભાઈની, આ દેશની ચૂંટણી છે અને આમાંથી કંઈ બીજું નથી મળવાનું. અને જે લોકો